નમસ્કાર, કરિયર ગુરુમાં આપનું સ્વાગત. હું ચિરાગ. દર એપિસોડમાં વાત કરતા હોય છે સ્પર્ધાત્મક પરીક્ષાની, જીપીએસસીની પરીક્ષાની વાત હોય, યુપીએસસીની વાત હોય કે પછી ક્લાસ 3 લેવલની પરીક્ષા, તમામ પરીક્ષાઓની વાત, આ ઉપરાંત પણ કારકિર્દીને લગતી તમામ માહિતી કરિયર ગુરુમાં આપતા હોય છે. આજે વાત કરીશું બિન સચિવાલય ક્લાર્કની પરીક્ષાની. તેના વિશે માહિતી આપશે લેખક કુમાર પ્રકાશન પ્રફુલભાઈ ગઢવી. પ્રફુલભાઈ, આપનું સ્વાગત. પ્રફુલભાઈ, બિન સચિવાલય ક્લાર્કની જગ્યા પડી છે. જે પહેલી પરીક્ષા જે હતી, જે લેવાતી હતી, એ પરીક્ષાની બદલે બિન સચિવાલય ક્લાર્કની પરીક્ષા કઈ રીતે અલગ પડે છે?
પહેલાં ભૂતકાળમાં જે ગુજરાત ગૌણ સેવા પસંદગી દ્વારા ક્લાર્કની પહેલાં બિન સચિવાલયની એક વખત લેવાઈ જ ગઈ હતી અને 4500 જેટલી જગ્યાઓ હતી અને એ પછી પાછળથી ઉમેરીને 5500 જેવી જગ્યાઓ થઈ હતી. આ વખતની જે પરીક્ષા છે એમાં ઘણો બધો ડિફરન્સ આવ્યો છે કે ભૂતકાળની જે પરીક્ષા હતી એ ભૂતકાળની પરીક્ષા એક 100 માર્કનું પેપર આવતું હતું અને એ 100 માર્કનું પેપર આપ્યા પછી OMR સિસ્ટમથી ટીક કર્યા પછી એ જે મેરિટમાં આવે એ મુજબ એને મેરિટમાં લઈ લેવામાં આવતા, એનું સિલેક્શન થતું. આ વખતની આખી પરીક્ષા પદ્ધતિ ચેન્જ કરવામાં આવી. ધારો કે ભૂતકાળની પરીક્ષા પદ્ધતિ હતી એ માત્ર એક જ પેપર થતું હતું. આ વખતે આ લોકોએ બે વિભાગ કર્યા કે વિભાગ 1 અને વિભાગ 2. એમાં જે વિભાગ 1 આપ્યો છે એની અંદર આ વખતે 200 માર્કના પ્રશ્ન કર્યા છે, એટલે કે 200 MCQ આવશે એની અંદર. પ્લસ આ વખતે બીજું અલગ વસ્તુ એ છે કે જે વિભાગ 1 પાસ કરે એ વ્યક્તિ વિભાગ 2 આપશે, એની અંદર કોમ્પ્યુટર સ્કિલ આવશે અને કોમ્પ્યુટરનું 100 માર્કનું પેપર આપવાનું આવશે. એટલે કે આ 300 માર્ક જે છે એની અંદરથી એને જે મેરિટ આવે એના આધારે એની પસંદગી કરવામાં આવશે. એવું જે ઓજસની વેબસાઇટ છે એના ઉપર જાહેરાતની અંદર આખું આપેલું છે. બીજું કે આ વખતે જે પેપર આવ્યું છે એમાં 6 જેટલા ટોપિક આપેલા છે, એમાં દરેકના માર્ક્સ વહેંચેલા. ધારો કે ટોપિક નંબર 1 તો 25 માર્કનો જે આખો આપ્યો છે એની અંદર આપણે જોઈએ તો ગુજરાતની સંસ્કૃતિ અને ગુજરાતનો ઇતિહાસ એ 25 માર્કનો સ્પેશિયલ ટોપિક આપ્યો. બીજું કે ગુજરાતી ગ્રામર તો એ 12મા ધોરણના લેવલનું એ 25 માર્ક્સનું આપ્યું. ત્રીજું તો અંગ્રેજી, તો એને 25 માર્કનું અંગ્રેજી ગ્રામર આપ્યું છે. ચોથું ભારત ગુજરાતના વર્તમાન પ્રવાહો, વિજ્ઞાન અને ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડ એટલે કે જે ગણિત છે એ બધાનું ગણીએ તો 50 માર્કનું એમને આપ્યું, એટલે એવરેજ ગણીએ તો 12-12 માર્ક્સ જેવું પૂછાઈ શકે. પાંચમા નંબરનો ટોપિક છે એમાં કોમ્પ્યુટરના ઉપયોગથી માંડી અને વર્તમાન બાબતો સુધીનો કયો કયો ફેરફાર આવ્યો, કોમ્પ્યુટર કેવી રીતે ડેવલપ થયા, કઈ બાબત છે, એનો કોમ્પ્યુટરનો 25 માર્કનો અભ્યાસક્રમ આવ્યો. અને સૌથી છેલ્લે 50 માર્કનો જેને એકદમ નવો સબ્જેક્ટ કહેવાય કે જાહેર વહીવટ અને ભારતનું બંધારણ એવું લખ્યું, એટલે કે જાહેર વહીવટમાં કુલ 19 જેટલા પેપર્સ આવતા હોય એ અહીં એક 50 માર્કની અંદર 19 જેટલા પેપરનો સમાવેશ કર્યો.
બિલકુલ.
જે બિન સચિવાલય ક્લાર્કની જે પરીક્ષા છે એમાં કેટલી જગ્યાઓ છે? અને પહેલી એવું હતું કે એક બે ડિપાર્ટમેન્ટમાં જગ્યાઓ પડતી હતી, આ વખતે કદાચ એવું છે કે લગભગ મોટાભાગના ડિપાર્ટમેન્ટમાં કેટલી જગ્યાઓ પડી છે, તો કયા કયા ખાસ કરીને ડિપાર્ટમેન્ટમાં જગ્યાઓ છે?
આ વખતે પહેલાં એવું હતું કે ભાઈ કોઈ જાહેરાત પડે તો 100 કે 200 કે 200 કે 500 એવી જગ્યા એક જ ડિપાર્ટમેન્ટની જાહેરાત હતી. આ વખતે ગુજરાત ગૌણ સેવા પસંદગીએ સમગ્ર ગુજરાતની અંદર 30 જેટલા અલગ અલગ ડિપાર્ટમેન્ટની એક સાથે જાહેરાત આપી. એની અંદર 2444 જેટલી જગ્યાઓ આપી. એની અંદર સૌથી વધારે આપણે ગણીએ તો જે મહેસૂલ વિભાગ છે એમાં 1000 અને નોંધણી સર નિરીક્ષકની કચેરી એ પણ મહેસૂલ વિભાગ એમાં 166, એટલે કે કુલ 1166 જેટલી મહેસૂલ વિભાગની જગ્યાઓ. એ સિવાય 30 જેટલા અલગ અલગ ખાતાઓ છે. આ એક મહેસૂલ વિભાગ, એના સિવાયના 29 ખાતા, ધારો કે હેલ્થ ડિપાર્ટમેન્ટ અંદર આવી જાય, તો આરોગ્ય સિવાય શ્રમ વિભાગ આવી જાય, શિક્ષણ વિભાગ આવી જાય, પશુપાલન વિભાગની જાહેરાત આવી જાય, ગૃહ વિભાગની જાહેરાત આવી જાય, ગ્રંથાલય લાઇબ્રેરીની જાહેરાત આવી જાય, ઉર્જા વિભાગ એટલે કે આપણે જે જીબીને ભૂતકાળમાં હતું તેનું અત્યારે એમજીવીસીએલ ને પીજીવીસીએલ એ પ્રકારનું થયું, તેમાં ઉર્જા કયા કયા પ્રકારનું, તો બધા પ્રકારનું જે ચાલે છે એના વિશેનો જાય. એવા કુલ ગણી અને અલગ અલગ 30 ડિપાર્ટમેન્ટની જગ્યાઓની જાહેરાત આપી. બીજું કે આની અંદર દરેક વ્યક્તિને એવું હોય કે મારે કયા ડિપાર્ટમેન્ટમાં જવું, તો આની સિલેક્શન પદ્ધતિમાં ધારો કે આગળ જે બિન સચિવાલયની પરીક્ષા થયેલી તેમાં એવું હતું કે તમારે સિલેક્શન આપવાનું એના દિવસે કે 2 કે 5 કે 4 ડિપાર્ટમેન્ટનું. તો આમાં આટલા બધા ડિપાર્ટમેન્ટ છે, કોઈને એવું હોય કે મારે શિક્ષણમાં જ જવું, કોઈને એમ કે મારે આરોગ્યમાં જ જોબ કરવી, તો આ એક મોટી તક છે કે જેની અંદર 2400 જેટલી જગ્યાઓ, એટલે પહેલાં તો આટલી બધી જગ્યાઓ આવવાથી એનું મેરિટ પણ ઓછું રહે, અને બીજું કે પહેલાં ભૂતકાળમાં 100 કે 200 જગ્યા પડતી તો એને જલ્દી એટલી બધી ઓપોર્ચ્યુનિટી ના મળે કે ભાઈ મારે કઈ જગ્યાએ જવું, તો જે મળે લઈ લેતા. હવે આ બધી જગ્યાને એને તક મળે છે.
તો ઇતિહાસ છે, આ વખતે આટલી બધી જગ્યાઓ પડી છે. એક દર્શક મિત્ર આપણી સાથે જોડાઈ ગયા છે. Hello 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 hello.
Hello,
જી જી, શું નામ છે આપનું?
એ શૈલેષભાઈ ભૂત બોલું, માળિયા હાટીનાથી.
શૈલેષભાઈ, આપનો પ્રશ્ન કરો.
આપણે આ 12 પાસ કોઈ પણ પ્રવાહમાં કરેલું હોય તે ચાલે?
પ્રફુલભાઈ.
બરાબર. આમાં જે લાયકાત લખી છે 12 પાસ લખી, એટલે કોઈ પણ પ્રવાહમાં તમે 12 પાસ કરેલું હશે એ ચાલશે. અને આપણે ધારો કે સાયન્સ, આર્ટ્સ, કોમર્સ, એગ્રીકલ્ચર, તો 12 પાસ અને 12 પાસના સમકક્ષ એવું લખેલું છે. એટલે કે 12 પાસ કરેલું હોય 10+2ની જે સિસ્ટમ આવે એ કેન્દ્ર સરકારમાંથી તમે કર્યું હોય, ગુજરાત સરકારમાંથી કર્યું હોય એ ચાલશે.
બિલકુલ. તો ખાસ કરીને બે પેપર કદાચ છે આ પેપર, તો કોમ્પ્યુટર પર ખાસ કરીને વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે?
હા, કોમ્પ્યુટર ઉપર આ વખતનું જે પેપર છે ને એમાં વિશેષ એવો ભાર મૂક્યો કે ભૂતકાળની અંદર કોઈ પણ પ્રકારનો પ્રેક્ટિકલ ટેસ્ટ કોઈ એક્ઝામમાં નહોતો, અને આ વખતની એક્ઝામ એવી છે ને કે જેની અંદર પ્રેક્ટિકલ ટેસ્ટ આપ્યો. એની અંદર આખા 3 એના તબક્કા પાડ્યા. ધારો કે વિભાગ નંબર 2 છે, એનો પહેલો તબક્કો એવું કે તમે 20 માર્કનું ગુજરાતી ટાઈપિંગ તમારે કરવાનું, 20 માર્કનું તમારે અંગ્રેજી ટાઈપિંગ કરવાનું, એની સ્પીડ 25 અને 30 આપેલી છે.
એ સિવાય તમારે જે 60 માર્કનો આખો ટોપિક આપ્યો એમાં તો તમારે કોમ્પ્યુટરના લગતા બધા, ધારો કે એમએસ ઓફિસ જે આવે તો એના જેટલા જેટલા ફંક્શન આવે કે ભાઈ તમારે જે વર્લ્ડ એક્સેલ છે તો એમ રીતે કેવી રીતે લખવું, પછી આપણે જે શબ્દ ટાઈપ કરવા તો ગુજરાતી લેંગ્વેજ કે અંગ્રેજી લેંગ્વેજમાં કેવી રીતે તમારે એ પાવર પોઈન્ટથી કયા પ્રકારે એને તમે પ્રેઝન્ટેશન કરી શકશો એ બાબત આવશે. તમારા અલગ પ્રકારના કોષ્ટક આવતા હોય તો કોષ્ટક બનાવવાનું તમને સોંપવામાં આવે. તમને એક ફકરો આપેલો હોય એમાં એવું કીધેલું કે 12ના અક્ષર, 15ના અક્ષર, 18ના અક્ષર એને બોલ્ડ કરવા અથવા તો એના ઉપર આ પ્રકારે લાઇનિંગ કરવી, એવી બધી સૂચનાઓ આપેલી હશે. અને કોઈ એક ફકરો તમને જે ટાઈપ કરવા આપ્યો છે એની અંદર અલગ અલગ પ્રકારના બધા જ પ્રકારના ચિહ્ન તમે કરી શકો, એનો ઉપયોગ એ પ્રકારે તમારું ટેસ્ટિંગ થશે. હવે આમાં એવું હોય કે જે વ્યક્તિએ 4 કે 5 વર્ષ કોમ્પ્યુટરનો રેગ્યુલર યુઝ કર્યો હોય એ વ્યક્તિ સ્પીડ પકડી શકે, નહીં તો અત્યારે 52-53 વર્ષવાળા જે લોકો શીખે ને એક એક આંગળી આમ આમ કરતા હોય, એનાથી એની સ્પીડ નથી આવતી.
હમ હમ
ને અત્યારે તો ખરેખર આ જે જીસ્વાન સિસ્ટમ છે ઈ ગવર્નન્સને ગુજરાત સરકારને 125 જેટલા એવોર્ડ મળી ચૂકેલા, તો આ તો જરૂરી છે કે આવડવું જોઈએ.
હમ બિલકુલ. એક દર્શક મિત્ર આપણી સાથે જોડાઈ ગયા છે. હલો હલો
પેલા આમાં બોલે પછી આમાં બોલે. હેલો,
હલો,
હા જી, મારે ક્વેશ્ચન પૂછવાનો છે.
જી જી, સવાલ કરો આપનો.
જી, આ બિન સચિવાલયની જાહેરાત પેપરમાં ક્યારે આવી?
હમ
હવે બિન સચિવાલયની જાહેરાત છે ને એ તમારે 17 તારીખથી ફોર્મ ભરવાનું ચાલુ છે અને 2 દિવસ પહેલા 15 કે 14 તારીખની આજુબાજુ 2-1 દિવસ પહેલા જાહેરાત આવી ગયેલી અને ઓજસ ઉપર મુકાઈ ગયેલું છે. ઓજસ ઉપર રેગ્યુલર જોતા રહો. અને હવે તો ગુજરાતની કોઈ પણ પ્રકારની ભરતી આવે ગુજરાત સરકારની એ બધી ઓજસ ઉપરથી, ધારો કે 11 મહિના માટેની કોઈ જાહેરાત હોય ને તો એ ઓજસ ઉપરથી ભરાય, અને જીપીએસસીની જાહેરાત હોય કે કોઈ પણ પ્રકારની સિવિલ સર્વિસની ક્લાર્કની હોય કે પટાવાળાની આપી હોય તો બધું ઓજસ ઉપરથી અત્યારે તો ઓનલાઈન થઈ ગયું.
બિલકુલ. એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે. Hello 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 hello. Prafulbhai, એક દર્શક મિત્રનો સવાલ હતો કે ભાઈ એજ લિમિટને લઈને શું છે આમાં?
હા, એજ લિમિટ માટે આપણે આની અંદર જોઈએ તો 18થી 28 વર્ષની ઉંમર આપવામાં આવી છે અને 18થી 28 વર્ષની ઉંમર સુધીની કોઈ પણ વ્યક્તિ એમાં અરજી કરી શકશે. અનામતવાળા જે એસસી, એસટી, ઓબીસી કે જે મૂળ ગુજરાતના વ્યક્તિઓ છે એમને 5-5 વર્ષની છૂટછાટ આપવામાં આવી. અનામતની મહિલાઓ હોય એને 10 વર્ષની છૂટછાટ આપવામાં આવી. પીએચ એટલે કે જે હેન્ડીકેપ છે એને 15 વર્ષની છૂટછાટ આપવામાં આવી. આ પ્રકારે નિયમ અનુસાર જે છૂટછાટ છે આની અંદર 28 વર્ષથી ઉપર એને બીજા વર્ષ ઉમેરી દેવાના.
બિલકુલ. તો બિન સચિવાલય ક્લાર્કમાં ખાસ કરીને કોમ્પ્યુટર પણ કઈ વિષય પર ભાર મૂકવામાં આવશે?
કોમ્પ્યુટરની અંદર આ વખતે જે ભાર મૂક્યો તો સૌથી વધારે ભાર ટાઈપિંગ ઉપર, કે અત્યારે આપણે ગવર્મેન્ટ જોબમાં જોઈએ તો સૌથી વધારે સ્પીડ તમારી કોઈ પણ વ્યક્તિની સરકારી જોબમાં જે એટલે અત્યારે ડિપાર્ટમેન્ટમાં જોઈએ તો જે યંગ જનરેશન નહીં, એટલે કે જેમની ઉંમર 45થી ઉપર છે એની કોમ્પ્યુટર પર સ્પીડ નહીં.
હમ
તમે બેંકમાં જાઓ, બીજી કોઈ જગ્યાએ જાઓ, કેન્દ્ર સરકાર કે ગુજરાત સરકાર, એ ધીમે ધીમે કામ કરતા હોય.
હમ હમ
એટલે આની અંદર સરકાર પહેલા ટેસ્ટ લે કે ધારો કે હમણાં એક એક્ઝામ્પલ તમને આપું તો હાઈકોર્ટની હમણાં પરીક્ષા થઈ તો એમને એવું લખેલું કે 300 શબ્દ તમે ટાઈપ કરતા હોવા જોઈએ. તો જે લોકો 120 કે 130 કરી બધા ફેલ જાહેર થયા અને જેને 295, 290 એટલા શબ્દ ટાઈપ કર્યા તો એવી સ્પીડથી ટાઈપ કરવા વ્યક્તિઓ અત્યારે છે.
હમ
અને જ્યારે આટલી બધી કોમ્પિટિશન થાય તો આપણે જોઈ શકીએ કે 12 પાસ ઉપર જ્યારે તલાટીની જાહેરાત આવી ત્યારે પેપરમાં ઘણા બધા આંકડા લાગે, 12 લાખ ફોર્મ ભર્યા, 7 લાખ ફોર્મ ભર્યા, એ જે હોય પણ 7 લાખ જેટલા સ્ટુડન્ટો એ વખતે પરીક્ષા આપી એવું કહેવાય. એટલે કે એ જ્યારે પરીક્ષા આપી તો આટલા બધા સ્ટુડન્ટમાંથી જ્યારે પાસ કરીને એને ટાઈપિંગનો ટેસ્ટ આપવાનો હોય તો સરકારને જોતા એવા 2400 જણા મળી જ રહેવાના કે જે 300માંથી 300 શબ્દ ટાઈપ કરી શકે.
બિલકુલ. એક દર્શક મિત્ર આપણી સાથે જોડી ગયા છે. હલો.
હા સાહેબ, આપણે 12 પાસ થઈ તો આપણે નોકરી માટે આ કઈ નોકરી છે એમ?
બિલકુલ.
આ જે નોકરી છે તમારી એ 12 પાસ લેવલની જ છે, 18થી 28 વર્ષની ઉંમર અને તમે ઓક્ટોબરની 8 તારીખ સુધી ફોર્મ ભરી શકશો. એ ફોર્મ ભર્યા પછી તમારે આખી એક્ઝામ આપવાની. એ સરકારે અંદર એવું લખેલું છે કે ભાઈ સંભવત ડિસેમ્બર મહિનો, એટલે કે આજથી તમે ગણો તો તમને 3 મહિનાનો સમયગાળો એની તૈયારી કરવા માટે મળે.
બિલકુલ. તો બિન સચિવાલય ક્લાર્કમાં શું તૈયારી કરવી જોઈએ અને જે પરીક્ષા પાસ કરવા માંગે છે તેમના માટે કયા કયા ખાસ વિષય પર ફોકસ કરવો જોઈએ તેની વાત કરીશું એક વિરામ બાદ. આપ જોતા રહો career guru.
New Holland Krishi Ratna Awards 2014 presented by
લહેરાતી ઉપજની જાન, તરક્કીની પહેચાન, ન્યૂ હોલેન્ડ. 32 થી 90 હોર્સ પાવર સુધીની અત્યાધુનિક શ્રેણી.
Powered by
સોના જેવા પાક માટે નોજીવીડુ સીડ્સના ભક્તિ બીજ અપનાવો. ભક્તિમાં જ છે સાચી શક્તિ.
Irrigation partner.
35%થી વધારે વીજળી બચાવે છે.
Falcon pumps.
સહપ્રાયોજક
અનાજ, કપાસ, શાકભાજી, ફળ, ફૂલ કે દરેક પાક માટે એવરગ્રો ઓર્ગેનિક ખાતર.
એન્ટેક અને ટોયોના ઉપયોગથી દરેક પાકની ગુણવત્તા અને ઉત્પાદનમાં વધારો થાય છે. વિમેક્સનો વાયદો, ખેડૂતોનો ફાયદો.
100% અસરકારક વેલેબલ ફાર્માનું કેલ્સીવેલ.
Santoor body lotion. Oops. Chipko Chipko, આજે ઓફિસમાં ચીપ અને લોશન ગોન.
નવું સંતૂર બોડી લોશન આ જલ્દી ત્વચામાં સમાઈ જાય અને એના નેચરલ સેન્ડલ અને સકુરા એક્સ્ટ્રેક્ટ ઊંડે સુધી જઈ પોષણ આપે, જેથી ત્વચા રહે કોમળ અને મુલાયમ.
તમારી ત્વચા કેટલી સોફ્ટ સોફ્ટ.
તારી જેમ સંતૂર બોડી લોશન.
કેશ કિંગ આયુર્વેદિક તેલ, જે બન્યું છે 16 વિશેષ આયુર્વેદિક તત્વોથી, રાખે મારા વાળની સાર સંભાળ અને બનાવે એમને લાંબા, કાળા અને ઘટ. Kesh King, the king of hair oil.
સંબંધોના શ્વાસમાં, વર્ષોના વિશ્વાસમાં, તિરુપતિ તિરુપતિ તેલ આપણું તિરુપતિ. દરેક વાર તહેવારમાં સ્વાદના આધારમાં.
તિરુપતિ તિરુપતિ તેલ આપણું.
Tirupati cooking oil.
सुनो सुनो मेरे किसान भाइयों, वेलबिल का कैल्सीवेल अपना लो। सुनो सुनो कैल्सीवेल का वादा, गाय भैंस देगी दूध ज्यादा। अरे कैल्सीवेल रखे गाय भैंस की तंदुरुस्ती का ख्याल।
मिले जुले नामों से सावधान, सिर्फ वेलेबल फार्मा का कैल्सीवेल ही खरीदना।
स्टाइल भाई, लाइट ब्लू शर्ट, शाम तक इस पे खूब मैल दिखेगा।
ये हमारी मिसेस की गिफ्ट है। शाम को देखेंगे।
अब इस गहरे मेल का क्या करोगे?
अरे हमारी बीवी स्टार है, उनकी धुलाई दमदार है।
इतने गहरे मैल के लिए नया दमदार व्हील। ये दे इतनी गहरी सफाई, इतनी गहरी सफाई।
Mind धोइंग, mind धोइंग।
स्वाद इसका चख लो, सपने सुहाने में स्वाद इसका रख लो, सभी यम्मी खाने में। यह सब कुछ है टेस्टी और फ्रेंड्स है स्पेशल। यह दुनिया है मैजिक, साथ मेरे चल असली मक्खन के संग, अमूल बटर के संग, गुड मॉर्निंग के साथ ही स्वाद इसका पुकारे, बन जाए स्ट्रॉन्गर हम बच्चे प्यारे। Utterly, butterly delicious Amul.
Navrat बिना गुजरात कैसा, गुजरात बिना नवरात कैसा। ऐसी नवरात आपको कहां मिलेगी? अरे यहां और कहां। नवरात भक्ति का उत्सव है, शक्ति का उत्सव है, स्त्री शक्ति का उत्सव है। ये देखिए, लग रहा है जैसे बहुत सी देवियां एक देवी की उपासना कर रही हो। नवरात्रि, इसमें खुशबू है मौज की, मस्ती की, इसमें खुशबू है गुजरात की। अरे कब तक नाचोगे बारात में? कुछ दिन तो नाचो गुजरात में।
તો બિન સચિવાલય ક્લાર્કની જે પરીક્ષા છે તેની વાત કરી રહ્યા છે Prafful Gadhavi, કુમાર પ્રકાશનના લેખક અમારી સાથે છે. એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે. હલો.
હલો.
જી, શું નામ છે આપનું?
દીપક મોરી બોલું છું કોડીનારથી.
દીપકભાઈ, સવાલ કરો આપનો.
સવાલ એ છે કે જ્યારે આજ મેરિટ જે એક્ઝામ આપીએ, રિટન એક્ઝામ, તો એના જે માર્ક છે એ બધાના માર્ક આપશે?
ઓકે ઓકે,
ના, બરાબર છે. આ આખા ગુજરાતનો પ્રશ્ન છે આ જાહેરાત આવી કે ભાઈ આ બે તબક્કાની પરીક્ષા લીધી તો શું થશે.
હમ
એટલે આની અંદર બંને માર્ક્સ 300 જે છે, 300 300નું મેરિટ ગણવાનું, કે કેમ કે હવે જે સરકારના લેવાના ને એ પ્રેક્ટિકલી અને થિયરિકલી બંને હોશિયાર હોય એવા જ ક્લાર્ક લેવાના.
હમ
એટલે આમાં જાહેરાતમાં જ લખેલું છે કે ભાઈ બંને પ્રકારનું જે છે એના માટે તો આ લોકો આખો ટોપિક આપે છે ને કે જાહેર વહીવટ, તો જાહેર વહીવટના જે 19 જેટલા પેપર આવે એ 19 પેપરની અંદર એક ડિઝાસ્ટર મેનેજમેન્ટનું આખું પેપર આવે છે, માનવ સંસાધનનું પેપર આવે, એવું એક ઇલેક્ટ્રોનિક ગવર્નન્સ એનું આખું 100 માર્કનું પેપર જ આવે. એની અંદર કયા કયા રાજ્ય, એની અંદર કયા પ્રકારનું આપણે ઇલેક્ટ્રોનિક ગવર્મેન્ટ ચાલે છે અથવા તો કયા પ્રકારના એવોર્ડ મળે, એ તમે ઇન્દિરા ગાંધી ઓપન યુનિવર્સિટી ખરી ને ઇગ્નવ, એના જે મટીરિયલ્સ છે એમાં જુઓ તો તમને ખબર પડે 300 પેજનું આખી બુક છે એની અંદર ગુજરાત સરકાર અથવા તો મધ્યપ્રદેશ સરકાર કે કેન્દ્ર સરકાર અથવા તો આઉટ ઓફ ઇન્ડિયા કોણ કોણ ઇલેક્ટ્રોનિક ગવર્નન્સ કેવી રીતે ચલાવે છે એના વિશેના ઘણા બધા એક્ઝામ્પલ આપેલા અને એના માટે શું જરૂરિયાત છે, એમાં પ્રેક્ટિકલ એક્સપિરિયન્સ ખાસ જરૂરિયાત છે. સરકારે આની અંદર 300 માર્કનું જ આખું મેરિટ બનાવવાના, એમાંથી જે મેરિટ આવે એ મુજબ જ પસંદ કરવાની. ધારો કે કોઈ વ્યક્તિ આમાં 200માંથી 200 માર્ક લાવી દીધા અને પ્રેક્ટિકલમાં 15 માર્ક આવ્યા અને જો મેરિટ 180 અટક્યું તો પેલો પાસ થઈ જાય, એવું જરૂરી નહીં કે અમે આટલા લાવવા એમ, બરાબર.
હમ
એની અંદર એવું કંઈ છે નહીં, પણ એક જે સ્પીડ લખેલી કે અંગ્રેજીની આટલી સ્પીડ જોઈએ તો બીજો કોઈ વ્યક્તિ તમારાથી આગળ નીકળી ગયો મેરિટમાં તો ઓલરેડી સિલેક્શન પછી પેલા વ્યક્તિનું ના થાય.
બિલકુલ. એક દર્શક મિત્ર આપણી સાથે જોડાઈ ગયા છે. હલો હલો,
હા સર,
જી જી, સવાલ કરો આપનો.
આપણે તમે જે ભરતી બહાર પડી એમાં રિઝલ્ટ તલાટી એની પેલા ભરતી બહાર પડી એનું રિઝલ્ટ નથી આવ્યું.
આ પરીક્ષાની આપણે વાત કરી રહ્યા છીએ બિન સચિવાલય, એના લગતો કોઈ પ્રશ્ન છે આપનો?
એનું સર રિઝલ્ટ આવે તો કાંઈ એની કંઈ વધારે થાય ને સર?
તો પ્રફુલભાઈ, તલાટીની પરીક્ષાનું રિઝલ્ટ થોડા સમયમાં આવવાની કદાચ વાત છે તો?
હા, એ તો સાહેબ પેપરમાં જાહેરાત આવી ગઈ આખી એની કે 15 દિવસ પછી સરકારે લખ્યું હતું અંદર કે આવી જશે એમ.
એ તો રાજ્ય સરકાર નક્કી કરે. બિલકુલ બિલકુલ બિલકુલ. એક દર્શક મિત્ર ફરીથી જોડાઈ ગયા છે. Hello hello hello. Prafulbhai, સમય ઓછો બચ્યો છે હવે, પરંતુ આ પરીક્ષા પાસ કરવી હોય ખરેખર જે વિદ્યાર્થીઓ સરકારી નોકરી કરવા માંગે છે તો પરીક્ષા પાસ કરવા માટે કયા પુસ્તકો વાંચવા જોઈએ?
પરીક્ષા પાસ કરવા માટે અહીંયા જે પુસ્તકોની તૈયારી કરવાની, તો આમ તો એવું છે કે બધા આપણે અહીંયા ગુજરાતમાં એવું વિચારતા 35 માર્ક્સ આવી ગયા પાસ થઈ જવાય, એ સિસ્ટમથી બધા ટેવેલા છે. અહીંયા સિસ્ટમ ચાલતી નથી, અહીંયા મેરિટમાં આવવાનું હોય. એટલે કે બજારની અંદર 8-10 જે પ્રકાશકો છે અને એમની જ બુકો વારંવાર આવતી હોય. ધારો કે કુમાર પ્રકાશનની બુક આવે, અક્ષર પ્રકાશનની બુક આવે, અતુલ પ્રકાશન છે એની બુક આવે, સુરતમાં એક પેલા પોપ્યુલર પ્રકાશન છે એની બુક આવે. આ બધા પ્રકાશકો આની જે બુક છે એ હા
પણ એ જ ઘણા બધા પ્રકાશનો છે, પરંતુ આ ઓછા સમયમાં કયું પુસ્તક સારું જે વાંચવાથી ફાયદો થાય?
ઓછા સમયમાં મને પૂરેપૂરી તૈયારી કરવી હોય તો સૌથી પહેલાં તો જે ગુજરાતનો ઇતિહાસ અને સંસ્કૃતિને બધું લખેલું છે એના વિશે ગુજરાત પાક્ષિકની જે બુકો આવતી ને એમાં આ બધું કટકે બટકે આખું પૂરેપૂરું મટીરિયલ વેબસાઇટ ઉપર જે આપણે ગુજરાત ઇન્ફોર્મેશન છે એના પર મૂકેલું છે એ જોઈ લે. અને પેલા જે રોજગારની અંદર પ્રશ્નો આવતા હોય એની અંદર આખા ગુજરાતના ઇતિહાસ વિશેના પ્રશ્ન આવે. રોજગાર સમાચાર દર બુધવારે જે આપણે નેટ ઉપર મુકાય છે અને દરેકના ઘેર આવતો હોય, અને આ બધા પ્રકાશકોની બુક લઈ અને એની અંદરથી બધું સમરાઇઝ કરી અને પોતાની પર્સનલ નોટ્સ બનાવે ને તો એના આગળ પડે. બાકી તો એ એવું વિચારે કે આ પ્રકાશકની બુકમાંથી વાંચું પાસ થઈ જાય તો ઇમ્પોસિબલ વસ્તુ.
તો આટલા ઓછા સમયમાં કોઈ પરીક્ષાથી પાસ થવા માંગે છે તો કોઈ જાદુઈ ચિરાગ ખરો એમની પાસે?
આમાં કોઈ જાદુ ચિરાગ નહીં. જે 50 માર્કનું લખ્યું છે કે ભાઈ ભારત અને ગુજરાતના મહત્વના બનાવો, તો એના વિશે રોજે રોજના જે ટીવીના 7 વાગ્યાના સમાચાર આવતા હોય, આ બધી પ્રાઇવેટ ચેનલ્સ અથવા તો જે સરકારી ચેનલ્સ છે એના ન્યૂઝ જોતા રહેવું જોઈએ, અથવા તો ઓલ ઇન્ડિયા રેડિયોની એક વેબસાઇટ આપેલી છે એની અંદર અમુક જે ન્યૂઝ આવતા હોય એ જોતા રહેવું જોઈએ. અને જે જાહેર વહીવટનું અહીંયા કીધું છે તો ગુજરાત સરકારે બે જે ગુજરાત ઇન્ફોર્મેશન છે એના ઉપર એના વિશેનું થોડું ઘણું મટીરિયલ મૂકેલું છે, એ જો સર્ચ કરીને વાંચે તેના આની અંદરથી 200માંથી 100 150 માર્ક આવે, અથવા તો પેલા જે 100 માર્ક પ્રેક્ટિકલ ટ્રેનિંગ છે, આ સૌથી વધારે માર્ક્સ એના 100માંથી 100 પેલા મળી શકે કે જે 100 માર્ક કોમ્પ્યુટર ટ્રેનિંગના આપ્યા છે કે એટલે સોરી કોમ્પ્યુટર ટ્રેનિંગ જે આપેલું છે એના પ્રેક્ટિકલી માર્ક્સ કે ભાઈ કયા પ્રકારનું, તો 20 માર્ક ગુજરાતી, 20 માર્ક અંગ્રેજી અને 60 માર્ક એના જે બધા કોષ્ટક ને કોઠાને બધું બનાવવાનું આવશે તેને પૂરેપૂરા માર્ક્સ મળે, ત્યાં એ મેરિટ કરી શકે. અને એ એક જાદુઈ ચિરાગ કહેવાય કે બરાબર કોમ્પ્યુટરમાં પ્રેક્ટિસ કરી હોય તો વ્યક્તિ પાસ થઈ જાય.
બિલકુલ. એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે. Hello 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 hello.
Hello sir.
જી જી, શું નામ છે આપનું?
સર, અત્યારે જે ભરતી પડી છે કે બિન સચિવાલય ક્લાર્ક, તો એને
હમ
હા
અંડરમાં કયા વર્ક કરવામાં આવે છે sir?
Okay. Hello. Okay.
Hello.
તો હજી તો પરીક્ષાની તારીખ જાહેર થઈ છે, આ કે છે કે કયા કયા ડિપાર્ટમેન્ટની ભરતી પડે છે, એમાં શું કામ કરવામાં આવશે?
હા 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 કયા ડિપાર્ટમેન્ટનું શું કામ, એ તો પહેલા પાસ થાવ, મેરિટમાં આવો, પછી તમે નોકરી મેળવો, સરકાર તમારું વેરિફિકેશન કરે, તમને લે, ઓર્ડર આપે, પછી કામ કરવાના. આ તો પેલું તમે ઇન્ટરવ્યુ ગયા ને કે ગાંધીજીનું કેમ મૃત્યુ થયું, પછી કે જાઓ શોધીને આવજો, પેલું નોકરી મળી જેવું, એના જેવી વાત કરી આ તો.
તો બિલકુલ, તો ગુજરાતી વિદ્યાર્થીઓ જે પરીક્ષા આપતા હોય છે તેમની પણ એક વાત હોય છે કે પરીક્ષાની તારીખ જાહેર થાય ત્યાર પછી જ તૈયારી કરતા હોય છે, પરંતુ આ સારી બાબત નથી. શરૂઆતથી જ તૈયારી કરો, ત્યારબાદ પરીક્ષા આવે અને પછી આપ સારા એવા માર્ક્સ મેળવી શકો છો. હાલ રોકાઈશું એક વિરામ માટે.
કેશ કિંગ આયુર્વેદિક તેલ, જે બન્યું છે 16 વિશેષ આયુર્વેદિક તત્વોથી, રાખે મારા વાળની સાર સંભાળ અને બનાવે એમને લાંબા, કાળા અને ઘટ. Kesh King, the king of hair oil.
એટલી મોટી થઈ ગઈ કે હવે સમર કેમ્પ પણ આને રોકું કે વિકસવા દઉં? વિકસવા દઉં, નહીં તો દુનિયા આગળ નીકળી જશે. પણ વિકસવું એક કન્ડિશન પર, વાળની મજબૂતી.
ક્લિનિક પ્લસનો મિલ્ક પ્રોટીન ફોર્મ્યુલા બનાવે વાળને મજબૂત. હવે કયો કેમ્પ?
હવે ફક્ત મમ્મી વાળો કેમ્પ.
एक्शन। अरे सर को एसिडिटी हो गई जी।
ये लो सोडा जी।
सोडा जी।
गैस और एसिडिटी से तुरंत राहत।
सोडा जी।
स्टाइल भाई, लाइट ब्लू शर्ट शाम तक इसमें खूब मैल दिखेगा।
ये हमारी मिसेस की गिफ्ट है। शाम को देखेंगे।
अब इस गहरे मैल का क्या करोगे?
अरे हमारी बीवी स्टार है, उनकी धुलाई दमदार है।
इतने गहरे मैल के लिए नया दमदार व्हील। ये दे इतनी गहरी सफाई, इतनी गहरी सफाई।
Mind blowing, mind blowing.
ધ્યાન તો રાખવું પડે છે. ફક્ત ઈચ્છા રાખવાથી શું? ઈચ્છા તો દરેક એ પણ રાખે છે કે એના વાળ હોય લાંબા, કાળા અને ઘટ્ટ, તો પછી સાધારણ તેલ કેમ? અરે ભાઈ, તેલમાં ઔષધીય ગુણ હશે ત્યારે જ તો વાળ મજબૂત બનશે. એટલે જ તો મારો વિશ્વાસ છે કેશ કિંગ આયુર્વેદિક તેલ, જે બન્યું છે 16 વિશેષ આયુર્વેદિક તત્વોથી. કેશ કિંગ રાખે મારા વાળોની સાર સંભાળ અને બનાવે એમને લાંબા, કાળા અને ઘટ્ટ. Kesh King, the king of hair oil.
Santoor body lotion. Oops. Chipko Chipko, આજે ઓફિસમાં ચીપ અને લોશન ગોન.
નવું સંતૂર બોડી લોશન આ જલ્દી ત્વચામાં સમાઈ જાય અને એના નેચરલ સેન્ડલ અને સકુરા એક્સ્ટ્રેક્ટ ઊંડે સુધી જઈ પોષણ આપે, જેથી ત્વચા રહે કોમળ અને મુલાયમ.
તમારી ત્વચા કેટલી સોફ્ટ સોફ્ટ.
તારી જેમ સંતૂર બોડી લોશન.
સાહેબ, 74ની સાલના ભાઈ આયા છે. હા.
આપ જોઈ રહ્યા છો કરિયર ગુરુ. એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે. હલો.
હલો.
જી, સવાલ કરો આપનો.
હા સર, સચિવાલય ક્લાર્ક માટે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ અને એના પ્રિપેરેશન માટે કોઈ પ્રિફર કરવા માટે બુક હોય તો ટૂંકા સમય.
અત્યારે તો કોઈ પ્રકાશકની બુક માર્કેટમાં આવી નથી, પણ 8-10 દિવસમાં કુમાર પ્રકાશનની બુક માર્કેટમાં આવી જશે, એટલે તમે એ બુક અહીંયા જે અભ્યાસક્રમ આપ્યો 6 ટોપિક એ મુજબ કરી શકશો. બીજું કે આની જે છેલ્લી તારીખ છે 8 ઓક્ટોબર અને રાત્રિના 12 વાગ્યા સુધી, એટલે 11:59, 12 વાગે એટલે પૂરું થઈ જશે, ત્યાં સુધી તમે જાહેરાત ભરી શકો.
બિલકુલ. એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે. હલો. હલો.
સર, હું બાર પાસ છું અત્યારે.
ઓકે.
અને મારી જન્મ તારીખ છે 3/11/96.
તો પરીક્ષા આપી શકો?
18 વર્ષ પૂરા થવામાં 45 દિવસ ઘટે છે.
પ્રફુલભાઈ,
તમે 45 દિવસ કીધું ને, પણ આમાં તો કલાક બાકી હોય તો નહીં ચલાવતા. ધારો કે અહીંયા લખ્યું 12:59, એટલે 12:59 પછી તમે ફોર્મ ભરો ને તો પેલો સ્વીકાર નહીં. એમ તમારા 45 દિવસ તો ઘણા બધા દૂર કહેવાય, એટલે એક્ઝેક્ટ ડેટ આવતી છે તો જ કોમ્પ્યુટર સ્વીકારશે, કેમ કે અહીંયા ફોર્મ સ્વીકારવા માણસ નથી બેઠો. કદાચ એક ટાઈમ કોઈ વ્યક્તિ બેઠો હોય ને તમે આપી દો તો એ ભૂલ કરીને ફોર્મ લઈ લે. અહીંયા ફોર્મ ભૂલથી સ્વીકારશે જ નહીં, ક્રાઇટેરિયામાં આવતા હશે તો જ લેશે 18થી 28 વર્ષ, નહીં તો એક્સેપ્ટ કરશે જ નહીં, એ રિજેક્ટ કરી દેશે.
બિલકુલ.
એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે. હલો.
હલો.
શું નામ છે આપનું?
મધુબેન પટેલ.
મધુબેન, આપનો સવાલ કરો.
હા, મારો સવાલ એ છે કે મારી બેબી છે અત્યારે એમસીએ સ્ટડી ચાલુ છે એનો.
હમ.
હા, તો એમ કે એને આમાં એપ્લિકેશન કરવી હોય તો કરી શકે?
અચ્છા, ઓકે.
બરાબર. એમસીએ પાસ, એમસીએ ની સ્ટડી ચાલુ છે, મતલબ એ ગ્રેજ્યુએટ એ બેન થઈ ગયા, એટલે આમાં તો 12 પાસમાં ભરી શકશે. અને બહેનોને તો જો ઓપનમાં આવતા હોય તો 18થી 28 વર્ષ, અનામતમાં આવતા હોય તેની અંદર બીજા 5 વર્ષની છૂટછાટ આપેલી છે, બરાબર. અને અનામત બીજા 5 વર્ષ એટલે 10 વર્ષ જેવું થાય, એટલે તમારે 38 વર્ષ સુધીની ઉંમર સુધી ફોર્મ ભરી શકાય. અને એમસીએ કરતા છે તો એમને તો બહુ સારામાં સારું 25 માર્કનું જે કોમ્પ્યુટરનું થિયરી છે એ આરામથી આવડશે, 100 માર્કના જે પ્રેક્ટિકલ છે સૌથી વધારે માર્ક્સ ખેંચી શકશે. આમાં જે બીસીએ થયેલા હોય કે એવું કોમ્પ્યુટર સાથે જોડેલી વ્યક્તિ હશે જે ગ્રેજ્યુએટ થયેલા અથવા તો ડિપ્લોમા કરેલું હોય 12 સાયન્સ પછી કે એવું, તો એ વ્યક્તિઓ તમારી પરીક્ષા આપે તો ફટાફટ પાસ થઈ જાય, એને કંઈ કોઈ નવી તૈયારી ના કરવી પડે. એના માટે આ રૂટીન કાર્યક્રમ કહેવાય.
બિલકુલ. એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે. હલો.
હાજી, હલો.
જી, શું નામ છે આપનું?
હા સાહેબ, પ્રશ્ન પૂછવો છે, કનેક્ટ કરી આપો છો?
હલો. જી, સવાલ કરો આપનો.
હા સાહેબ, આપણે 10મા પછી ડિપ્લોમા કરેલું હોય તો એને આમાં લખ્યું છે કે 12 ધોરણ પાસ, તો એને ડિપ્લોમાને 12 ઇક્વિવેલન્ટ ગણે છે કે નો ચાલે?
ઓકે, પ્રફુલભાઈ.
એ તમારે ગુજરાત શિક્ષણ બોર્ડમાં પૂછવું પડશે, કેમ કે ગુજરાત સરકારે વચ્ચે કંઈક જાહેરાત કરી હતી કે ભાઈ 10મા પછી 2 વર્ષનું કોઈ ભણેલા હોય તો એને ત્યાંથી સર્ટિફિકેટ આપતા હતા, જેને 12 સમકક્ષ કહેવાય. એટલે આપણી બધી જે જાહેરાત પડે એમાં ધોરણ 12 પાસ અથવા તેના સમકક્ષ એવા શબ્દ લખેલા હોય, એટલે કે તેના સમકક્ષનું સર્ટિફિકેટ ગુજરાત સરકારે અથવા તો કેન્દ્ર સરકારે ઇસ્યુ કર્યું હોય તો જ તમે ભરી શકો, નહીં તો એ તમે 10મું પાસ કર્યા પછી એસએસસી પછી તમે ડિપ્લોમા કરેલું હોય તેમાં ફોર્મ ભરી શકતા નથી.
બિલકુલ. ઓએમઆર સિસ્ટમથી પરીક્ષા અત્યાર સુધી આપણે જોઈએ છે, પણ ઓએમઆર સિસ્ટમમાં નવું શું આવ્યું છે, કંઈ આવ્યું છે ખરું?
આ વખતે ઓએમઆર સિસ્ટમ જે છે એમાં એક વસ્તુ નવી આવી કે પહેલા ABCD એવા 4 ઓપ્શન આવતા, એમાંથી કોઈ પણ એક તમે પસંદ કર્યા વગર છોડી દો તો 0.25 કે માર્ક કપાઈ જતા, એક માર્ક ખોટો, એક પ્રશ્ન ખોટો પડે તો 0.33 માર્ક્સ કપાતા. આ વખતે થોડી સિસ્ટમ ચેન્જ છે એમાં કે 200 200 જે પ્રશ્ન છે એમાં તમે જો કોઈ પ્રશ્ન છોડી દો છો તો તમારા 0.25 કપાશે. તમે કોઈ પ્રશ્ન ખોટો ટીક કરો ખોટો પડે તો તમારા જે મેળવેલા ગુણ છે એમાંથી 0.25 કપાશે, એટલે કે 4 ખોટા પડે તો એક માર્ક્સ તમારો જતો રહેશે. જ્યારે અહીંયા બીજું એક વસ્તુ છે કે પાંચમા નંબરનો ઈ નામનો ઓપ્શન આપેલો છે અને ઈ નામના ઓપ્શનમાં એવું લખ્યું કે not allowed, એટલે કે તમે એક પણ પ્રશ્ન સાચો કે ખોટો જે છે એ ટીક કરવા નથી માંગતા, એની અંદર તમે ટીક કરશો તો તમારા જે 0.25 માર્ક્સ કપાય છે એ કપાશે નહીં. એટલે કે ધારો કે કોઈ 200માંથી 150 આવડ્યા અને 150 એને એવું લાગે કે અમારા સાચા માર્ક્સ છે અને 50 એને નથી આવડ્યા, તો એમાં ટીક કરે ને તો એના જે 12.5 માર્ક કપાવા જોઈએ એ કપાશે નહીં, એ એક એને બેનિફિટ થાય. ભૂતકાળમાં કેવું હતું કે આ પ્રકારે માર્ક કપાતા 0.3, તો એના 15 માર્ક કપાઈ જાય, તો પેલાને 150 મળ્યા હોય જેની અંદરથી 15 જતા એટલે 135 વધતા, તો ઘણી વખત એક એક માર્ક્સ માટે ઘણા સ્ટુડન્ટ બહાર નીકળી જતા, એવું બનતું.
બિલકુલ. એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે. હલો. હલો.
હલો.
જી, સવાલ કરો આપનો.
હલો.
જી, સવાલ કરો આપનો.
હા, આજે 12 પાસ તમે બિન સચિવાલય ક્લાર્કની 2400થી વધુ લાયકાત આવે છે, એમાં અમારું 12 પાસ છીએ અને અત્યારે બીએ રનિંગ છે.
હમ હમ ઓકે.
હા, તો એના પછી ભરી શકાય છે ને?
ઓકે, બીએ રનિંગ છે તો કદાચ ભરી શકો છો.
હા, બીએ રનિંગ છે એટલે તમે ફોર્મ ભરી શકશો. તમારું 12 પાસ હોય તો જ તમને બીએની અંદર એડમિશન મળ્યું. આની લાયકાત 12 પાસથી વધારે છે ને ધોરણ 12 પાસ કોઈ પણ વ્યક્તિ આ ફોર્મ ભરી શકે એવું અંદર જે આની જાહેરાત છે ઓજસમાં એમાં લખેલું જ છે.
બિલકુલ. એક ટૂંકમાં જવાબ માંગીશ, જે પરીક્ષા આપી રહ્યા છે એમને કોઈ માર્ગદર્શન આપવા માંગશો આપ?
જે વિદ્યાર્થીઓ આપી રહ્યા છે આ પરીક્ષા, એના માટે સૌથી પહેલા કોમ્પ્યુટરની પ્રેક્ટિકલ ટ્રેનિંગ કરવી જોઈએ. કોમ્પ્યુટરની પ્રેક્ટિકલ ટ્રેનિંગના કારણે એને થિયરિકલ નોલેજ આવશે. ગુજરાતનો ઇતિહાસ અને સંસ્કૃતિ જે આપેલું છે એ 8, 9, 10ની બુકો છે એની અંદરથી જોવા મળશે, જીસીઆરટીની બુકો છે એમાંથી મળશે. અને જે રોજબરોજના બનાવવા માટે ન્યૂઝપેપર વાંચતા રહે અથવા તો ટીવીના સમાચાર જોતા રહે તો જલ્દી ક્લિયર થઈ જાય.
બિલકુલ પ્રફુલ્લ, આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, પાસ થવા માટે કોઈ જાદુ ચિરાગ નથી, પરંતુ હાર્ડ વર્ક જ જાદુ ચિરાગ કરતા મહત્વનું છે અને એ જ તમને સરકારી નોકરી અપાવી શકે છે. આવતા સપ્તાહે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
ઝાલાવાડી જુમલી તારે પેણવું હે કે નહીં? ઝાલાવાડી જુમલી તારે પેણવું હે કે નહીં? પેણવું હોય તો પેણ ન કર હેડ દે મોરા મોર. ઝાલાવાડી જુમલી, ઝાલાવાડી જુમલી,
એ હલો.
તારે પેણવું હે કે નહીં?
સાહેબ, 74ની સાલના ભાઈ આયા છે. હા.
આજે એક એવી નારી પ્રતિભા સાથે આપની ઓળખાણ કરાવવાની છે જેમની ઓળખાણ આપવાની આમ તો કોઈ જ જરૂર નથી. હું ઓળખાણ કરાવીશ આજે તમારી રૂઝાન ખંભાતા સાથે.
Don't compete with your peers, કારણ કે એમાં તમે લાઈફમાં આગળ ના આવી શકો. Compete with the best in the world. અગર તમારે બેસ્ટ ફોટોગ્રાફર બનવું છે તો compete with the best in the world. અગર બેસ્ટ બિઝનેસમેન બનવું છે તો compete with the best in the world.